અમદાવાદની વાડીલાલ સારાભાઈ હોસ્પિટલને ફરીથી શરૂ કરવાની માંગ સાથે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓએ આંદોલન કર્યું. અમદાવાદની સૌથી જૂની સરકારી હોસ્પિટલ એવી વાડીલાલ સારાભાઈ હોસ્પિટલને ફરીથી શરૂ કરવાની લઈ વિપક્ષ કોંગ્રેસ દ્વારા ટાઉન હોલ બહાર આંદોલન કરવામાં આવ્યું. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓએ ગુલાબના ફૂલ અને પ્લેકાર્ડ સાથે ગેટવેલ સૂન તેમજ સેવ વીએસ હોસ્પિટલના બેનર સાથે હોસ્પિટલનું નવીનીકરણ કરી સુપર સ્પેશિયાલિટીની સગવડ સાથે શરૂ કરવા માંગ કરી હતી. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત આ હોસ્પિટલ રિનોવેશનના નામે બંધ કરી દેવામાં આવી હતી અને નવી એસવીપી હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે. છેલ્લા 4 વર્ષથી હોસ્પિટલ રિનોવેશન પાછળ કરોડો રૂપિયાનું બજેટ ફાળવવા છતાં પણ ભાજપના સત્તાધીશો કે કોર્પોરેશન તંત્ર દ્વારા રિનોવેશન કરાવવામાં આવ્યું નથી. 90 વર્ષથી વધારે જૂની અને સરદાર વલ્લભભાઈ પટેલના નામે શરૂ કરવામાં આવેલી વીએસ હોસ્પિટલને રિનોવેશન કરી ફરીથી શરૂ કરવાની માંગણી સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા શહેઝાદ ખાન પઠાણ, કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા અને શૈલેષ પરમાર તેમજ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ સહિત કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા એલિસ બ્રિજ પાસે આવેલા ટાઉન હોલ બહાર મોહબ્બત કી દુકાનના નામે આંદોલન કર્યું હતું. વીએસ હોસ્પિટલને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રને ભાજપના શાસકો બીમાર છે, જેના કારણે તેઓને ગેટવેલ સૂનના બેનરો સાથે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે મોહબ્બત કી દુકાનના નામે હવે ગુજરાતમાં ગુલાબનું ફૂલ લઈને આંદોલન કરવામાં આવ્યું છે. 4 લાખથી વધારે દર્દીઓ હોસ્પિટલમાં સારવાર માટે આવતા હોય છે, જેથી હવે વીએસ હોસ્પિટલ ફરી શરૂ કરવાની માંગ સાથે કોંગ્રેસ દ્વારા આંદોલન કરવામાં આવ્યું.